સોનલ, હાલ આપણે બહાર ફરવા જઈએ. આ શનિ રવિ આવે જ છે, ઘરમાં બેઠા બેઠા કંટાળી ગયા. હાલ ફરી આવીએ ને આઈસ્ક્રીમ ખાઈ આવીએ ને પાણીપુરી ને જે ખાવું એ ખવડાવી આવીએ. હાલ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
આજ ક્યાંક ઉગી ગયો લાગે છે. લે, આ ફરવા જવાનું કે છે, પાણીપુરી ખાવી ને આઈસ્ક્રીમ ખાવી. મારે આઈસ્ક્રીમ નથી ખાવું હો. શરદી થઈ જાય, અટાણે આઈસ્ક્રીમ ખવાય? તારી ગાડી બંધ જ રાખજો, તારી ગાડી ચાલુ ન કરતી, પાછી વળી જાશે. નહીં તો તારું એન્જિન ચાલુ થાય ને પછી બંધ થવાનું નામ જ નથી લેતું. એ લે, આઈસ્ક્રીમ ખવડાવશે તમે? એ લા લે, આ ઉ, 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 આ હા હા. એ તારા ઠેકડા મારવાનું બંધ કર. એવડી મોટી ઠેકડા ન મરાય. હવે પડી જાય ને તો પાછું ચક લાગી જાય હાથ પગમાં. ગાડીને બ્રેક માર દે, બ્રેક બ્રેક માર દે, ઊભી રહી જાય. હવે મોટા થઈ ગયા તે શું થઈ ગયું? ઠેકડા ન મરે? લે, ઠેકડા મારીએ તેમાં શું થઈ જાય? કઈ થઈ જાય એમાં? અમારે જીવ છે, અમે મોટા થઈ ગયા તે. મારા ખા ઠેકડા મારવાનો હોય, બીજું શું હોય ને? હાલ આપણે ફરવા જઈને આઈસ્ક્રીમ ખાઈ આવીએ. નહીં હો, આપણે મારે આઈસ્ક્રીમ નથી ખાવું, શરદી થઈ જાય ને ઉધરસ થઈ જાય. હમણાં ઓલો ચીનમાં વાયરસ નથી આવ્યો? CMP નો વાયરસ આવ્યો છે, ખબર છે તમને? CMP કા કે એનો વાયરસ બહુ જ ફેલાણો છે, એટલે આઈસ્ક્રીમ ન ખવાય. આઈસ્ક્રીમ ખાઈએ ને તો શરદી થઈ જાય, ઉધરસ થઈ જાય. શરદી ઉધરસ થાય ને એની જેમ જ વાયરસ થાય છે. બહુ જ વાયરસ ફેલાણો છે કોરોનાની જેમ. એટલે મારે ક્યાંય જવું નથી હો આઈસ્ક્રીમ ખાવા કે ક્યાંય ફરવા કે ક્યાંય, મારે તો ઘેરે જ રહેવું. હું તમને શું કહું ચિંટુ, આપણે શનિ રવિની રજા આવે જ છે, તો શનિ રવિની રજામાં આપણે પતંગનો સ્ટોલ ખોલ નાખીએ તો કેવું સારું? પતંગની સ્ટોલ ખોલીએ તો પતંગ એ વેચવાનું કામ થઈ જાય ને ટાઈમ પાસ થઈ જાય ને આપણે શનિ રવિની રજા નીકળી જાય ને થોડોક ધંધો થઈ જાય
अच्छा, हमको सिखा रिया है।
આપણે. તો હમણાં સીઝન છે પતંગની, તો પતંગની દુકાને બહુ જ હાલશે હો. લે સોનલ, તારે મગજ કામ કરતો લાગે, ઈ તારી વાત સાચી છે હો. શનિ રવિ નીકળી જાય ને પતંગ એ વેચાઈ જાય ને પતંગનો સ્ટોલ ખોલ નાખીને ટાઈમ પાસ થઈ જાય ને ધંધો થઈ જાય થોડોક આપણે, થોડોક હાથે આપણે મૂંઝાય નહીં. હાલ આપણે તો દુકાન ખોલ નાખીએ પતંગની. તારા મગજમાં મને એમ કે ખાલી કાટ જ છે, પણ તારો મગજ એ હાલે છે હો બાકી. હાલ હવે બહુ વાતો નથી કરવી, નકર તારે વાતો કરવા ચડી જાય ને તો તારી ગાડી પાછી પાછી જ નહીં વળે. એટલે પતંગની દુકાનનું આપણે કંઈક કરીએ ને દુકાનને બધું હરખું કરીએ. હાલ જો સોનલ, કેવી મસ્ત દુકાન ગોઠવી છે મેં, બાકડા ને પતંગો ને ફિરકા ને મસ્ત બે રંગ રંગબેરંગી પતંગો ને બધી. જોઈ લે, અહીંયા તરત જ વેચાઈ જાય. હા, ઘરાકી બહુ જાય છે. આપણે અહીંયા દુકાન કરવાની નથી કાંઈ. આપણે ચિંટુડા દુકાન અહીંયા નથી કરવેલી છે, જિંદગી અહીંયા આવીને દુકાન કરવાની છે. તો બે બાજુ બાજુમાં દુકાન હોય થોડી હાલે કાંઈ આપણે દુકાન પતંગની? તો એની અહીંયા બધા ઘરાક પતંગ લેવા આવે છે, મારી અહીંયા કોઈ લેવાનું આવે? હું શું કહું, આપણે એક જગ્યાએ મસ્ત રેકડીમાં પતંગો વેચીએ, ત્યાં વેચાય હે હારી ને હું તમને કહું ને ત્યાં હાલો. ત્યાં બધી રંગબેરંગી પતંગો વેચાય હે ને બધી બાઈ નીકળતી હોય ને તો છોકરા બધા વેન કરે ને એટલે પતંગ લેવાના છે ને લે હે હોતે ને. હાલો, બધી પતંગો તમારી વેચાઈ જાય, એકવાર હાલો ન્યા, હું કહું ને ન્યા. હવે હાલ તો ન્યા જાય, બીજું હું તું કે ન્યા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જો ચિંટુ, અહીંયા કેવી મસ્ત પતંગ રોડ ને કાંઠે આપણે મૂકી છે. કેમ બાકી મારા આઈડિયા? અહીંયા બધા નીકળતા હોય ને જોતા જાય ને જોતા આવે, એટલે છોકરા વેન કરે એટલે પતંગ વેસાવાની જ છે ને બધી પતંગ વેસાઈ જાય ફટાફટ, વારે ન લાગે તમારે. હા હો સોનકી, તારા મગજમાં તો આઈડિયા ખૂટ ખૂટ ને ભરેલા જ છે. હા, જેણે આઈડિયા ક્યાંથી લાવતી હે કોને ખબર. અહીંયા બધા નીકળે એ તારી વાત હાચી છે. આ વેપારે હારો થાય 2 દિવસમાં. લે, બધી પતંગો આપણે વેસાઈ જવાની છે. કેમ બાકી સોનકીનો આઈડિયો? મગજને તો બાકી દાગ દેવી પડે કે નહીં હે ચિંટુડા? હાલો, પતંગ લેવી તો રંગબેરંગી પતંગો, નાની નાની પતંગો. હાલો છોકરા, પતંગ લેવી હોય તો. ન્યા દુકાન નાખતી નાખતી અહીંયા પાછી આપણી પાસે આવીને વેચવા મળી છે. ન્યા એની દુકાન નાખવાની હતી પતંગને, તો અહીંયા આવીને આપણે લારી મેં રાખી પતંગની, તો ન્યા આવી આપણી પાસે લારી રાખવા મળી છે પતંગની. અરે સોનકી, વેસવા દેની, એનું વેસા હે આપણું વેસા હે? મને તો નથી લાગતું આપણું વેસા, એનું જ વેસા હે બધી. એની પતંગ જો કેવી મસ્ત હશે. કાંઈ નહીં, મારા મગજમાં તો જે આઈડિયા હાલતો હોય ને તમને ન ખબર હોય. આપણી બધી પતંગ વેસાઈ જાય. જોજો આગળ મારા મગજમાં કેવો આઈડિયા હાલે એમ. મમ્મી મમ્મી, અહીંયા કેવી સારી પતંગો છે, અહીંથી આપણે પતંગો લઈ લેવી છે. કેવી મસ્ત છે રંગબેરંગી નાની નાની પતંગો, લઈ ગયો ને મને એક. એ બેન, આ પતંગનું શું છે? એક પતંગનો ભાવ કયો તો મારે બે પતંગ લેવી છે. જે પતંગ લેવી લઈ જાઓ ને આમાંથી ગમે ઈ. એક પતંગના 50 રૂપિયા છે અને બે પતંગના 80 રૂપિયા છે. હાલો સોનકીની પતંગો, નવરંગી પતંગો, જાત જાતની પતંગો, નાના મોટી પતંગો લેવી. હાલો, એક સાથે એક ફ્રી. 60ની બે પતંગ, 60ની બે પતંગ. હાલો મમ્મી મમ્મી, ઓલે પણ પતંગ જોવા જઈએ. હાલો તો, ત્યાં કેવી મસ્ત પતંગો છે, જો તો ખરા, નવરંગી પતંગો છે. એ બેન, આ પતંગનું શું છે? માર ઝીણિયા એમ કહે છે કે મારે ઓલે પણ અહીંથી પતંગ લેવી છે, મારે અહીંથી પતંગ નથી લેવી. બે પતંગનું હરખું બોલો ને તો હું લઈ લઉં. ના ના મમ્મી, મારે એક જ પતંગ લેવી છે. બે પતંગ લઈને મારે શું કરવી? હું નાનો એવો છું ને પતંગ જો કેવડી મોટી મોટી છે, તો મારાથી થોડી સગે. હું પતંગ ને હારે ઉડી ગયો હોય તો? એ ના ના ના, તું કઈ પતંગ ને હારે ઉડતો હોય છે? પતંગો નાની નાની જ છે બધી તારા માપની, કાંઈ એક કોઈ મોટી પતંગ નથી હો. આ બે પતંગનું શું છે બેન? પતંગ લઈ જાવ ને તો પતંગ હારે છે ને સેનિટાઈઝર ને માસ્ક હોતન ફ્રીમાં આપું છું. એક પતંગ હારે એક પતંગ ફ્રી છે ને સેનિટાઈઝર ને માસ્ક હોતન ફ્રી છે. એ બેન, તમે આ પતંગ ને હારે સેનિટાઈઝર ને માસ્ક બે કેમ ફ્રી કર્યું છે? એ કાંઈ સમજાણું નહીં મને હો. કાંઈ ખરખું સમજાવો તો અમને ખબર પડે ને. અમે સ્કીમ રાખી છે, એક પતંગ હારે એક ફ્રી, બે પતંગ લઈ જાઓ એમાં સેનિટાઈઝર ને માસ્ક બે ફ્રી. ઓલો રોગ આવ્યો છે ને સીનમાં SMPV નો, એટલે અમે સેનિટાઈઝર ને માસ્ક બે દઈએ છીએ. તમારો છોકરો બધા છોકરાને હારે જાય ને પતંગ સગાવા એટલે એ રોગ ફેલાય છે, એટલે ઓલો સેનિટાઈઝર ને માસ્ક લગાવીને તમારે એકલા છોકરાને રાખજો પતંગ સગાવવા. બધા છોકરાને ભેગું નહીં થવાનું, નોખું નોખું જ રહેવાનું. બધા ભેગા થાય ને શરદી ઉધરસ ને બધું ભેગું થાય ને એટલે એક સાથે
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
સાથે રોગ થઈ જાય છે, એટલે બધા નોખું નોખું જ રહેવાય, ભેગું ન થવાય કોઈને. હું પતંગ તમારી ત્યાં મોંઘી છે, પણ સલાહ તમે બહુ સારી આપી છે હો, એટલે મજા આવી પતંગ લેવાની. ભલે મોંઘી હોય પણ સલાહ તો વ્યવસ્થિત ને સારી આપી છે. કાંઈ વાંધો નહીં, અમે એમ જ કરશું હો બેન. તમારો સ્વભાવ એ સારો છે, એકદમ હસાવા વાળો ને હસતો ચહેરો. લ્યો બેન, તમને જે ગમે એ લઈ લો. એક તમે પતંગ કાઢી દીધી, બીજી તમારી હાથે લઈ લો. તમને કી પતંગ ગમે છે? ઝીણિયા, તને કઈ પતંગ ગમે? એક પતંગ તો કાઢી દીધી, બીજી કઈ તાર લેવી છે? ના મમ્મી માં, તારે જે પતંગ લેવી લઈ લે ની, મારે તો કઈ ગમતી નથી એવું કઈ નથી. તારે જે ગમતી હોય લઈ લે તો તારે હું ગમે એ સગાવી લઈ, પણ નાની નાની લેજે, બહુ મોટી ન લેતી, નહીંતર હું પતંગ હારે પાછો ઉડી જાય. સારું લે, બે પતંગ લઈ લઈને હાલો હવે ઘેરે જઈએ આપણે. હાલો બે પતંગ લઈ લો અને સેનિટાઈઝર ને માસ્ક પણ લેતા જાવ. હાલો, તમે પૈસા રોકડા આપશો કે ફોન પે કરવાના છો? એટલા પૈસામાં હું ફોન પે કરવાના હોય, રોકડા જ દેવાના હોય ને સોનલબેન. એટલે સોનલબેન 60 રૂપિયા તમારા. ને તમારે ત્યાંથી પતંગ લેવાની બહુ જ મજા આવી. તમે વાતો બહુ મસ્ત કરી છે અને સલાહ બહુ મસ્ત આપી છે કે રોગ સામે તમારે આમ લડતર રહેવાનું એમ, સેટું સેટું રહેવાનું, પતંગ સેટી સેટી સગાવવાની, બધાને ભેગું નહીં થવાનું, શરદી ઉધરસ થાય એવું ખાવાનું નહીં. એ હા, પાછા પતંગ લેવા આવજો હો ઝીણિયા, પતંગ આ પૂરી થઈ જાય ને પછી પાછા લેવા આવજો. કેમ બાકી પતંગ વેચાઈ ગઈ ને બે? હવે પતંગ એટલી રહી ને એમાંથી વેચાઈ જવાની છે આપણી. હા, પણ આ મોટી મોટી પતંગ કોણ લે? અહીંયા કોઈ બાપા આવતો નથી પતંગ લેવા મોટી મોટી. લે ઓલી પાડોમાંથી અહીં કલાણી છે, અને મફતમાં પતંગ લઈ જાય ને તમારા પૈસા નહીં દે, ને આ સેથી ભોળો થાય આગળ એમને દઈ દે પૈસા, પૈસા વગરની પતંગ. એ ચિંટુભાઈ, તમે તો પતંગની સ્ટોલ નાખી લાગે. હું એક પતંગ મને આપો ને એટલે હું પતંગ ઉડાડું અહીંયા. એ હા હા ભૂતડી, તું પતંગ લઈ લે અહીંથી, પતંગ ઉડાડજે પછી. એ હું તમને શું કહું છું, મફતમાં કાંઈ પતંગ દેવાની થતી નથી, કાંઈ ભોળીનું થવાનું નથી, ભોળી ભાભીને ખાઈને પતંગ દઈ દેવાનું નથી કાંઈ. પતંગ હું મફત આવે છે એમ તમે એક એક પતંગ દીધા કરશો તો અહીં થોડું કાંઈ વેચશે આપણે. તમે ને હું બે વેચશું પતંગની બદલે ને પૈસાની બદલે. હજી તો પણ મેં ખાલી એમ કીધું છે કે પતંગ લઈ જાઓ ને અહીંથી ઉડાડજો એમ. ત્યાં તો તું સાલ ઉસ થઈ ગઈ, તારી ગાડી કેમ બ્રેક વગરની લાગે છે. હું પાછું વળવાનું નામ જ નથી લેતી ક્યાંયથી.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એ ચિંટુભાઈ, પતંગ આપો ને એક તો પતંગ લઈને હું જાઉં, મારે મોડું થાય છે, મારે પતંગ ચગાવી છે હવે. બોલ બોલ ભૂતડી, તારે કઈ પતંગ લેવી છે? હું પતંગની માલકીન જ છું, ચિંટુડો મારો દીકરો છે. કેવી પતંગ લેવી ને કેટલા રૂપિયાની લેવી? આ ડોસલી ક્યાંથી આવી ગયા અહીંયા ગુડાણી? ઘેરે હતી ને એટલી વારમાં અહીંયા ગુડાઈ ગઈ છે. નક્કી આ સોનકીએ જ ફોન કર્યો હોય એટલે ગુડાણી અહીંયા. કેમ કે મને મફતમાં પતંગ આપે ને તો એને બેનને એમ થાય કે આને પતંગ દઈ દે બધી, એટલે હવે એ ડોહલી આવી ગઈ એટલે હવે પતંગ મને ન દે. હાશ, મમ્મી હજી આવી ગઈ, હાલથી મમ્મી જ આવી ગઈ, નકર આ તો બધી ભોળાથી પીરસી દેત, બધી બધી પતંગ દઈ દેત, પછી હું હું આરે ઠન ઠન ગોપાલ. એ મમ્મી, તું કેમ આવી અટાણે અહીંયા? ખાલી બટા ચિંટુડા, હું તો ખાલી જોવા આવી હતી કે પતંગ કેમ વેચે કેમ નહીં મારે સોનકી ને ચિંટુડો બે. પણ તમને જોઈને તો એવી આમ આનંદ થયો કે નહીં વેચે છે પતંગ ને ધંધો કરે છે એમ.
એ હાલો ચિંટુભાઈ, હું જાઉં છું હો, મારે જાવું કામ છે. હા ગઈ, નકર તો ઊભી રહેત ને તો પતંગો જ મેગા કરત ને ચિંટુડો એમ કર્યા કરત, આલે પતંગ આલે પતંગ. પાડોસણ છે ને એટલે ગમે એમ તે ભોળવાઈ જાય તમારે. મમ્મીજી આવી ગયા તે હારું થયું. હારું થયું સનમ તે આ પતંગોનું કામ ચાલુ કરી દીધું ને તે. અટાણે પતંગની સીઝન છે એટલે છોકરા બધા પતંગો સગાવતા હોય ને, બે દિવસ તમે તેમાં ધંધો કરી લ્યો એટલે કંઈક નફો મળવાનો હોય તો મળી જાય. એ હા મમ્મી, પતંગોનું કામ કરી નાખું છે હમણાં. પતંગની સીઝન છે ને એટલે પતંગોનું જ કામ ચાલુ રાખવું છે. હારું લ્યો, તમે બે પતંગો વેચો ને હું જાઉં ઘેરે હવે. હું તો ખાલી જોવા જ આવી ત્યાં અહીંયા. કેમ બાકી ચિંટુ, પતંગનું કામ મજા આવી ને પતંગ વેચવાની? હા હો, મજા આવી ગઈ પતંગ વેચવાની તારી હારે. 2 દિવસની રજા છે ને તો પતંગોનો ધંધો કરી લેવો છે આપણે, એટલે કામનું કામ થઈ જાય ને રજાની રજા હસવાઈ જાય ને બે વાર. હા, કેમ બાકી મારો આઈડિયા, મારા મગજ, કેમ બાકી મારી કમાલ જોયું ને? કાંઈ ઘટે કાંઈ ન ઘટે હો. હાલો વાલા મિત્રો, દર્શકો, કેમ લાગ્યો અમારો વિડીયો? તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો નેક્સ્ટ વિડીયોમાં.